ઉમરગામમાં દરિયામાં શંકાસ્પદ વસ્તુ દેખાતા દોડધામ મચી ગઈ છે. મરીન પોલીસ એલર્ટ જોવા મળી રહી છે. બોટની મદદથી મરીન પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી. એફએસએલ સહિતની ટીમને પણ જાણ કરી દેવામાં આવી છે. તો આ સમગ્ર બાબતને લઈને પોલીસ પણ એલર્ટ જોવા મળી રહી છે. ઉમરગામમાં દરિયામાં શંકાસ્પદ વસ્તુ દેખાતા દોડધામ મચી છે. મરીન પોલીસ એલર્ટ મોડ પર છે. બોટની મદદથી મરીન પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. તો જે પ્રકારે હાલ તો શંકાસ્પદ વસ્તુ દેખાતા દરિયામાં શોધખોળ હાથ ધરવામાં આવી. ઉમરગામમાં દરિયામાં શંકાસ્પદ વસ્તુ દેખાઈ આવતા દોડધામ મચી છે અને જેને લઈને હવે મરીન પોલીસ પણ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે. બોટની મદદથી મરીન પોલીસે આ સમગ્ર મામલે તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. આ શંકાસ્પદ વસ્તુ શું છે તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવી છે. એફએસએલ સહિતની ટીમને પણ જાણ કરી દેવામાં આવી છે. સંવાદદાતા માનવ ફોનલાઈન પર જોડાયા છે. માનવ, ઉમરગામમાં દરિયામાં શંકાસ્પદ વસ્તુ દેખાતા હવે પોલીસ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે. શું વિગતો?
ત્યાં આપને જણાવવાનું કે ઉમરગામનો દરિયો એ મુંબઈથી નજીક આવેલો છે, એટલે ક્યાંક ને ક્યાંક ઘણીવાર આતંકી પ્રવૃત્તિઓ પણ જોવા મળતી હોય છે. તેને જ લઈને મરીન પોલીસ હંમેશા સક્રિય હોય છે. તો સાથે સાથે જે સ્થાનિક માછીમારો છે તેમના સંપર્કમાં હોય છે. કંઈ પણ અજાણી વસ્તુ અથવા અજાણી બોટ, કંઈ પણ વસ્તુ જોવા મળે તો પોલીસને જાણ કરતા હોય છે. ત્યારે જે રીતે આ વખતે જે મોટું મહાકાય ડ્રમ જેવું દરિયામાં તરતું હતું, તાત્કાલિક મરીન પોલીસને જાણ કરવામાં આવી હતી અને મરીન પોલીસે દરિયા કિનારે પહોંચીને તપાસ શરૂ કરી હતી. એફએસએલની ટીમને પણ બોલાવવામાં આવી હતી. જે ડ્રમ જે દરિયાની અંદર હતું તેને બહાર કાઢવામાં આવેલું અને હાલ તપાસ કરવામાં આવે છે. અંદર કોઈ શંકાસ્પદ વસ્તુ, કોઈ કેમિકલ કે અન્ય કોઈ વસ્તુ છે કે નહીં, તમામ વસ્તુઓની તપાસ હાલ કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ માનવ, જાણકારી બદલ આપનો આભાર.